અમદાવાદની અગ્રણીય ઝાયડસ હોસ્પિટલે આરોગ્ય ક્ષેત્રમાં એક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. લીવર ટ્રાન્સપ્લાન્ટ માટે ગુજરાતમાં પ્રખ્યાત અને મોટું નામ ધરાવતી ઝાયડસે ત્રણ વર્ષમાં અઢીસોથી વધુ લીવર ટ્રાન્સપ્લાન્ટ પૂર્ણ કર્યા છે, જે સમગ્ર ગુજરાત અને દેશ માટે આશા અને વિશ્વાસના નવા એકમો સ્થાપિત કરે છે. હાલની લાઇફસ્ટાઇલમાં લીવરના રોગો મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. નાની ઉંમરની વ્યક્તિઓમાં પણ તેને લગતી બીમારીઓ વધી રહી છે. કારણો ઘણા બધા છે, તો તેની સામે ઝાયડસ હોસ્પિટલ લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ હેઠળ લીવરને લગતા રોગો સામે મજબૂતાઈથી દર્દીઓની લીવર હેલ્થનું ધ્યાન રાખી રહી છે. ભારતમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામના પાયોનિયર ડોક્ટર આનંદ ખખ્ખરની આગેવાની હેઠળની નિષ્ણાંત ટીમના ડોક્ટર યશ પટેલ, ડોક્ટર મયુર પટેલ, ક્રિટિકલ કેર ટીમના ડોક્ટર હિમાંશુ શર્મા તેમજ સિનિયર એનેસ્થેટિક અને લીડ ડોક્ટર મિતા અગ્રવાલ, ડોક્ટર પરાગસિંહ ગોહિલ તથા તેમની ટીમના સંયુક્ત પ્રયત્નોએ પીડિયાટ્રિક દર્દીથી લઈને સિત્તેરથી પણ વધુ વય ધરાવતા તેમજ એબીઓ ઇન્કમ્પેટિબલ બ્લડ ગ્રુપથી લઈને એચઆઈવી પોઝિટિવ દર્દી સુધીના અલગ અલગ મેડિકલ હિસ્ટ્રી અને અઢળક મુશ્કેલી ધરાવતા અનેક દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ દ્વારા નવજીવન આપ્યું છે. તેની સાથે એક વર્ષથી પણ ઓછા સમયગાળામાં એક સાથે લીવર અને કિડની ટ્રાન્સપ્લાન્ટના અને સફળ કેસનો રેકોર્ડ પણ સ્થાપિત કર્યો છે.
મેં મારી લીવર ટ્રાન્સપ્લાન્ટની કારકિર્દી બે હજાર સાતથી ચાલુ કરી ઇન્ડિયામાં, પણ અહીંયા ઝાયડસમાં આપણે જ્યાં લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ છેલ્લા ત્રણ વર્ષથી શરૂ કર્યો છે, એમાં અત્યાર સુધીમાં આપણે બસો ને પંચાવન લીવર ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે. હવે લીવર ટ્રાન્સપ્લાન્ટ બસો ને પંચાવન થયા એનો મતલબ કે એની પાછળ બીજા એક હજાર બહુ જ બીમાર લીવરના દર્દીઓની પણ સારવાર ડૉક્ટર નિલય મહેતા અને એમની ટીમ, હિમાંશુ શર્મા અને ડૉક્ટર મિતા અગરવાલા એ નોન મેડિકલ એટલે સોરી નોન ટ્રાન્સપ્લાન્ટ કેર દ્વારા એમની સારવાર કરેલી છે. એટલે this is a center for liver disease and transplantation, કે જેમાં લીવરના રોગોની સારવાર થાય છે અને એમાં ટ્રાન્સપ્લાન્ટનો એક રોલ છે કે જ્યારે દવાથી અને અન્ય પ્રોસિજર્સ લીવર કેરની કે લીવરના રોગોની સારવારની જ્યારે પૂરતી સફળતા દર્દીના ને બચાવવામાં ના મળે ત્યારે લીવર ટ્રાન્સપ્લાન્ટને આપણે નો આપણે મદદ લઈએ છીએ. સો આમાં કેટલા દર્દીઓની સારવાર થઈ એ એ બહુ મોટો આંકડો છે. ટ્રાન્સપ્લાન્ટ ભલે બસો પંચાવન થયા હોય, પણ બસો પંચાવન liver transplant puts us into the fastest growing liver transplant program in Western India. કોઈ પણ સેન્ટરમાં નવા પ્રોગ્રામમાં પહેલા ત્રણ વર્ષમાં અઢીસોથી વધારે ટ્રાન્સપ્લાન્ટ કર્યાના કોઈ દાખલા વેસ્ટર્ન ઇન્ડિયામાં છે નહીં. અને એ કહેવા પાછળનો ભાવાર્થ અમારી મહાનતાની કોઈ ક્લેમ નથી, પણ કહેવાનો મતલબ એ છે કે Zydus Hospital has been able to establish a center for excellence. કે સેન્ટર ફોર એક્સલન્સ કેટલા કેમ કે એ એ સિસ્ટમને લાગતા વળગતા અન્ય દરેક સબ સ્પેશિયાલિટી અને નિષ્ણાતો under one roof, available round the clock with the essentially ancillary infrastructure uh, is the is is the is the message, is the claim to fame, is the success story, is the reason behind what we are able to provide. અને અ, હું વક્તા છું, પણ કરતા હું એકલો નથી, કરતા બધા મારાથી વધારે છે. So what Doctor Meeta Agarwala does, what Himanshu Sharma does, what Nilay Mehta Sahab does, is they take care of these patients. અને મારી પાસે કયા આવે કે જે જેને એ એ એ બાદ એ બધી સારવારથી even even right so those those are liver transplant numbers. એમાં બધા જ આવે. કેડેવરિક લીવર ટ્રાન્સપ્લાન્ટ આવે, લિવિંગ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટ આવે, પીડિયાટ્રિક લીવર ટ્રાન્સપ્લાન્ટ આવે, એચઆઈવી પોઝિટિવ લીવર ટ્રાન્સપ્લાન્ટ આવે, એબીઓ ઇનકોમ્પેટેબલ એટલે બ્લડ ગ્રુપની વિરુદ્ધમાં જેને ટ્રાન્સપ્લાન્ટ કરવા પડે એ આવે, કે જેમાં સાયમલ્ટેનિયસ લીવર અને કિડની સાથે ટ્રાન્સપ્લાન્ટ કરવાના આવે એ આવે. અ, એ બધા જ પ્રકારના ટ્રાન્સપ્લાન્ટ ની સુવિધા અ, આપણી પાસે ઉપલબ્ધ છે અને સફળતાપૂર્વક કર્યા પછી જ આપણે બોલીએ છીએ. આ બધામાં ધારો કે એબીઓ ઇનકોમ્પેટેબલ છે કે લીવર કિડની ટ્રાન્સપ્લાન્ટ છે, એ એ મોટાભાગના હોસ્પિટલોમાં નથી હોતું અને આપણે ત્યાં એ લગભગ સો ટકા સફળતાથી કરવામાં આવે છે. Doctor Nilay Mehta should be able to say more.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.